દેવભૂમિ દ્વારકાના મીઠાપુર ડીએવી પબ્લિક સ્કૂલ ખાતે છેલ્લા સત્તર દિવસથી રમાઈ રહેલ એમપીએલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર બાસઠથી પણ વધારે ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ ફાઇનલ મેચનું આયોજન થયું હતું, જેમાં ટાટા chemical employ power plant એ ટીમ તથા મીઠાપુર પોલીસ સ્ટાફ વચ્ચે રસાકસીનો જંગ જામ્યો હતો અને આ જંગની અંદર પાવર પ્લાન્ટને ટીમનો વિજય થયો હતો. આ ટુર્નામેન્ટ રમાડવા પાછળનો હેતુ કંપની એમ્પ્લોય અને કોન્ટ્રાક્ટર ભાઈઓ એકબીજાની નજીક આવે અને આત્મીયતા જળવાઈ રહે તે હેતુથી આ સમગ્ર મીઠાપુર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું કાર્તિકેય થાનકી, ટાટા કેમિકલ્સ પાવર પ્લાન્ટમાં રિપ્રેઝન્ટ કરું છું. ટાટા કેમિકલ્સ દર વર્ષે એમપીએલ ટુર્નામેન્ટ યોજે છે અને આ ટુર્નામેન્ટમાં ચોસઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે. છેલ્લા સત્તર દિવસથી આ ટુર્નામેન્ટ ચાલે છે ને અ, અમે આ ટુર્નામેન્ટમાં છ મેચ જીતીને આજે ફાઇનલમાં આવ્યા છે અને ફાઇનલ જીતા છે. ને જે ગ્રાઉન્ડનું માહોલ હતું, જે ઓડિયન્સ ભેગી થઈ હતી, એ બધું જોઈને અમને રમવાની પણ બહુ મજા આવી અને કંપનીનો પણ એકદમ સપોર્ટ હોય છે અમને આ ટુર્નામેન્ટમાં, કે દરેક દરેક વખતે કંપની અહીંયા બારે ટીસીએસઆરડીમાં ટુર્નામેન્ટ યોજે છે. એ બધી ટુર્નામેન્ટમાં કંપનીનો બહુ જ વધારે ફાળો હોય છે.
સાહેબ, આપ શું કહેશો?
નમસ્કાર, હું ટાટા કેમિકલ્સ હું ટાટા કેમિકલ્સ મીઠાપુરનો ખૂબ જ દિલથી આભાર માનું છું કે એમણે આવી સરસ મજાની ટુર્નામેન્ટનું આયોજન કર્યું અને આ આયોજન કરવા પાછળ મીઠાપુર સ્પોર્ટ્સ એન્ડ કલ્ચર ખરેખર ખૂબ જ મહેનતથી અને એને સારું એવું રિઝલ્ટ તમે જોઈ શકો છો કે અહીંયા લગભગ સત્તર દિવસથી બાસઠ ટીમોએ ભાગ લીધો. કેમ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે ટીમો ભાગ લેતી હોય ત્યારે એનું આયોજન કરવું એક પડકારરૂપ હોય છે, પણ ખરેખર ખૂબ જ સારી રીતે અને કોઈ પણ જાતના ઇસ્યુ વગર ટુર્નામેન્ટ ખતમ કરી. અને આ ટુર્નામેન્ટ રમવાનો મેઇન હેતુ એ છે કે કંપની એમ્પ્લોય અને કોન્ટ્રાક્ટરો બીજા પરસ્પર એકબીજાની નજીક આવે અને આત્મીયતા જળવાય અને કંપનીનો માહોલ સારો બને. તો એ માટે હું મીઠાપુર સ્પોર્ટ્સ એન્ડ કલ્ચર કમિટી અને ટાટા કેમિકલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરીથી જય દ્વારકાધીશ, ધન્યવાદ.
લલિત સિગડિયા, Divyang News, Devbhumi Dwarka.